નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. અત્યારે મારી સાથે રાજુભાઈ કરપડા જોડાયેલા છે. રાજુભાઈ, જે રીતે ગુજરાતની અંદર ગુજરાત જોડો સદસ્યતા અભિયાન છે જે આપનું શરૂ થયું છે, કઈ રીતે આમ આદમી પાર્ટીમાં લોકો જોડાશે?
આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનથી લોકો ત્રસ્ત છે. વિકલ્પ તરીકે 30 વર્ષથી કોંગ્રેસને મોકો આપવાના લોકોએ પ્રયત્ન કર્યા, પણ કોંગ્રેસે હંમેશા ટિકિટ વહેંચણી જ્યારે કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર ટિકિટ વહેંચણી કરી છે, આવું લોકોનું સ્પષ્ટ માનવું છે. જ્યારે પણ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ સ્થાનિક જે કોંગ્રેસના નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાના ઈશારે ટિકિટની વહેંચણી કરે. એવી જ રીતે મોટાભાગની વિધાનસભાની ટિકિટો પણ આ રીતે વહેંચાતી હોય. ગુજરાતની જનતા ત્રસ્ત થઈ ગઈ, વિકલ્પ શોધતી હતી, ખરેખર વિપક્ષમાં કોને લાવવા, સરકારમાં કોને બેહારવા. આ ગુજરાતની જનતા લાંબા સમયથી એટલે 30 વર્ષથી રાહ જોઈ રહી હતી. આજે પહેલી વાર વિસાવદરથી શરૂઆત થઈ છે. આમ તો 2022ની ચૂંટણીમાં જ ગુજરાતની જનતાએ સ્પષ્ટ બહુમત આપી, એટલે કે 5 ધારાસભ્યોને સ્પષ્ટ બહુમતીથી જીતાડી અને સ્પષ્ટ કરી દીધું હતું ગુજરાતની જનતાએ, ગુજરાતની અંદર ત્રીજી પાર્ટી આમ આદમી પાર્ટી છે, જેને અમે 2027માં પહેલા નંબરની પાર્ટી બનાવીશું. એટલે આજે ગુજરાતના ઘર ઘર સુધી જ્યારે કેજરીવાલજીના, ઈસુદાનજીના, ગોપાલભાઈના અને આમ આદમી પાર્ટીના વિચારો ઘર ઘર સુધી જ્યારે પહોંચી રહ્યા છે, તમામ જગ્યાએથી ફોન આવી રહ્યા છે, લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાવા ઉત્સુક છે, ત્યારે આજે અરવિંદ કેજરીવાલજીના અધ્યક્ષ સ્થાને એક નવી જાહેરાત કરવામાં આવી છે, એક નંબર આપવામાં આવ્યો છે. જે લોકો ઈમાનદાર આમ આદમી પાર્ટી સાથે, જેને રાષ્ટ્ર માટે પ્રેમ છે, જેને ગુજરાત માટે પ્રેમ છે, જેને ગુજરાતના ખેડૂતો, ગરીબો, મજદૂરો માટે પ્રેમ છે, આ તમામ લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાય અને ગુજરાતને એક નવી રાજકીય દિશા આપીને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે થઈ અને આ સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ છે. મોટી સંખ્યામાં અમને વિશ્વાસ છે કે આવનાર સમયમાં ગામડે ગામડેથી, શેરીએ શેરીએ, મહોલ્લે મહોલ્લેથી, દરેક ઘરમાંથી લોકો આમ આદમી પાર્ટીના સભ્ય બનશે.
પાંચમાંથી બે ભાજપના ગોત્રવાળા તો ખડી પડ્યા છે, હવે પછી આવું ન થાય એના માટે શું કરવાનું?
વાત એ છે કે આમ આદમી પાર્ટીમાં 2022માં અમારી શરૂઆત હતી ગુજરાતમાં, ક્યાંક એવું બન્યું હોય કે 2-5 લગ્નના ઘોડા આવી ગયા હોય. હવે જે કાંઈ વધ્યા છે અને જે આવનાર સમયમાં હશે એ તમામ રેસના ઘોડા હશે. આમ આદમી પાર્ટીમાંથી એકાદો બે ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી ખરીદવામાં સફળ થઈ હશે, પણ એને જે ખરીદવામાં સફળ થઈ એની સામે ગુજરાતની જનતાએ જડબાતોડ જવાબ આપ્યો છે. 2 દિવસ પહેલા ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે અને આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર જનૂનથી અમે લડવા તૈયાર છે. એક એક કાર્યકર CR પાટીલને ચેલેન્જ કરે છે કે તમારામાં તાકાત હોય તો અમે બીજી વખત પેટા ચૂંટણી લાવો, તમારામાં તાકાત હોય કોઈ પણ પાર્ટીનો એક કોંગ્રેસનો ખરીદો હોય તોય ભલે, આમ આદમી પાર્ટીના ખરીદવાની કોશિશ કરતા હોય તો પણ ભલે, તમારામાં તાકાત હોય પેટા ચૂંટણી લાવો. ડંકાની ચોટ પર કહીએ છીએ, વિસાવદરમાં જે લીડ આવી એ મુજબની લીડથી આમ આદમી પાર્ટી હવે કોઈ પણ જગ્યાએ પેટા ચૂંટણી હશે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જીતશે.
સુધીર વાઘાણી ક્યાં છે?
સુધીરભાઈ વાઘાણી હંમેશા પોતાના વિસ્તારના કામમાં રચાપચા રહેતા હોય છે. સુધીરભાઈ વાઘાણી માટે ઘણી વખત મીડિયાએ સવાલ કર્યા છે. જ્યારે જ્યારે મીડિયાએ સવાલ કર્યા છે ત્યારે સુધીરભાઈ વાઘાણીએ સ્પષ્ટતા કરી છે અને હું એવું માનું છું કે સુધીરભાઈ વાઘાણી વારંવાર સ્પષ્ટતા કરી છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો જો વેચાતા હોય તો એને ખરીદવાની તાકાત સુધીર વાઘાણી છે. સુધીરભાઈ વાઘાણી એટલે આમ આદમી પાર્ટીનો કટ્ટર, ઈમાનદાર અને વફાદાર માણસ છે. સુધીરભાઈ વાઘાણીએ વારંવાર કહ્યું છે કે હું આમ આદમી પાર્ટીમાંથી જીત્યો છું, હું મારી વિધાનસભાના મતદારોના આશીર્વાદથી જીત્યો છું, હું ક્યારેય વેચાવાનો નથી. મારા માટે કોઈ પત્રકાર મિત્રોએ વાત બી ન કરવી જોઈએ. અને હું પણ આજે નિર્ભયના માધ્યમથી ગુજરાતના તમામ પત્રકાર મિત્રોને એક નમ્ર વિનંતી બે હાથ જોડીને કરું છું કે જે ધારાસભ્ય વફાદાર છે, જે ધારાસભ્ય પોતાના મતદારોને વફાદાર છે, આવા ધારાસભ્ય પર આંગળી ન ચીંધવી જોઈએ. સુધીરભાઈ વાઘાણી અમારા સન્માન્ય છે. સુધીરભાઈ વાઘાણી આ તમામ કાર્યક્રમોની અંદર સુધીરભાઈ વાઘાણી સાથે ચર્ચા થાય છે. સુધીરભાઈ વાઘાણી જ્યારે પણ પાર્ટી કહે છે, બળજબરી પૂર્વક કહેવામાં આવે કે સુધીરભાઈ આવવું જ પડશે, આ કાર્યક્રમમાં તમારી ગેરહાજરીથી ખોટો મેસેજ મીડિયા લઈ જાય, ત્યારે સુધીરભાઈ કાયમ હાજર રહ્યા છે. બાકી સુધીરભાઈની એક જ વાત હોય છે કે પાર્ટીના જે કાર્યક્રમ છે એમાં હું સાથે છું, મારી પોતાની જ્યાં જરૂર પડતી હોય ત્યાં હું પાર્ટી જ્યારે પણ કહે છે ત્યારે અહીંયા નહીં દિલ્હીમાં જરૂર પડી તો સુધીરભાઈ વાઘાણી દિલ્હીમાં પણ ગયા છે, અહીંયા પણ જરૂર પડે તો સુધીરભાઈ વાઘાણી હંમેશા પાર્ટીની સાથે છે. સુધીરભાઈ વાઘાણીએ સ્પષ્ટતા કરી દીધેલી છે. હું એવું માનું છું કે એ વિષય પર હવે આપણે કોઈ સવાલ ન કરવા જોઈએ.
પણ એ વાત નથી, જ્યારે અત્યારે વાત ચાલી રહી છે કે બે ખડવાની વાત છે, તો આજના કાર્યક્રમમાં કેમ નથી આવ્યા? આજે એમને સંદેશો આપવો જોઈએ કે હું નથી જતો એમ.
નિર્ભયના માધ્યમથી કહેવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટીમાં તાકાત હોય તો ધારાસભ્યને ખેડવીને ચૂંટણી લાવી બતાવે. ભારતીય જનતા પાર્ટીમાં તાકાત હોય તો સુધીર વાઘાણીને ખરીદીને બતાવે. સુધીર વાઘાણી પર અમને ભરોસો છે કે સુધીર વાઘાણી આમ આદમી પાર્ટી અને પોતાના વિધાનસભાના મતદારોને અનહદ વફાદાર છે. સુધીરભાઈ વાઘાણી આ વેચાઈ જનારા, ખરીદી જનારા, ડરી જનારા, ધમકાવવાથી કોઈને દબાવી શકાય એવો ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી નથી. એટલે મીડિયાના મિત્રોને વિનંતી કરીએ છીએ, સુધીરભાઈ વાઘાણીએ પોતાની પ્રતિક્રિયા આપી દીધી, પોતે ટ્વીટ કરીને કહ્યું છે, પોતે પોસ્ટ કરીને કહ્યું છે, મીડિયાના મિત્રોને પણ ટેલિફોનિક જાણ કરી છે કે ખરેખર હું આમ આદમી પાર્ટીને વફાદાર છું, મારા માટે આવી ચર્ચા ન કરવી જોઈએ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.